જ્યાં ભગવાનને આવતા જોયા ને થોડા દૂર રહ્યા ભગવાન, એટલે દાદા ભીષ્મએ અવાજ કર્યો, ઠહેરો ભગવાન, ઉભા રહ્યો. ભગવાને કીધું બોલો. દાદા ભીષ્મએ કીધું કે મેં એવું સાંભળ્યું છે કે મૃત્યુ વખતે જેને અતિ કષ્ટ પડે એનું જીવન પાપમાં ગયું ગણાય, તો મેં મારા જીવનમાં એવું કયું પાપ કર્યું છે જેના કારણે મારે આટલું કષ્ટી ભોગવવી પડી? ભગવાને કીધું દાદા, હું તમારી સાથે કર્મની ચર્ચા કરવા નથી આવ્યો, તમને મુક્તિ અને ગતિ આપવા આવ્યો છું. ત્યારે દાદા ભીષ્મએ કીધું કે તમારો અને મારો આપસનો સંબંધ છે અને એ સંબંધની રૂએ જો તમે મને મુક્તિ આપતા હો ને તો તમારી મુક્તિ મફતની મુક્તિ મને નથી જોઈતી, મને તો મારા કર્મથી અને મારા ધર્મથી મુક્તિ મળતી હોય તો જ મને આપજો. એક વાત તો નિશ્ચિત છે સાહેબ કે દાદા ભીષ્મને પોતાના ચરિત્ર પર ભરોસો કેટલો છે કે મેં મારા જીવનમાં એવું કોઈ કર્મ જ નથી કર્યું જેના કારણે મને આ વારંવાર કર્મની ચર્ચા કરવા માંગે છે, વારંવાર. એમાં એમાં જો દ્રશ્ય કેવું છે, જરા જરા ધ્યાન આપજો. દાદા સાથે ભગવાન વાત કરે છે, દાદા સુતા છે, ભગવાન વાત કરે છે, ઠીક છે. સામે પાંચ પાંડવો દ્રૌપદીને બધા ઊભા છે અને ચારે બાજુ સંતો વીંટળાઈને ઊભા છે. એમાં દાદાએ એક બે વાર પૂછ્યું કે મને મારું કર્મ બતાવો, કર્મ બતાવો. એટલે ભગવાનની નજર ઉઠી દ્રૌપદી પર પડી. એ જ વખતે દ્રૌપદીની નજર ઉઠી ભગવાન પર પડી. બંને થોડું હસ્યા, મુસ્કાયા. પણ એક વંશનો વડીલ અત્યારે પ્રાણ ત્યાગવાની તૈયારી કરી રહ્યો છે એટલે હસવું ન જોઈએ એમ કરીને બંને પાછું નીચું જોઈ ગયા. આ ઘટના આ ઘટના પણ દ્રૌપદી હસ્યા નહીં, પાંડવોએ જોયું. પાંડવોની ક્યાં વાત કરો, ત્યાં સંતો જે વીંટળાઈને ઊભા થાય એણે પણ જોયું દ્રૌપદી હસે છે. અરે સંતોની ક્યાં વાત કરો સાહેબ, ખુદ ભીષ્મએ જોયું કે દ્રૌપદી હસે છે. દ્રૌપદી એમ કહેવા માંગે કે દાદા અત્યારે મોટી સુફિયાણી ભાષામાં એમ કહો છો મને કર્મ બતાવો, કર્મ બતાવો, તો આ સંતત્વ અને આ સાધુપણું ત્યારે ક્યાં ગયા હતા જ્યારે મને રંગમંચ ઉપર ચડાવી હતી? હા? ત્યારે એક અબળા સ્ત્રીને, મહાભારતમાં શબ્દ છે કેશાકર્ણ, હા, વાળ પકડીને લઈ આવ્યો દુશાસન, લ્યો કેશાકર્ણ. અને એ વખતની પછી આપણી રૂઢિ, ઋતુમતી સ્ત્રી કોઈને પોતાના મુખનું દર્શન ન કરાવે એવી અવસ્થામાં દ્રૌપદીને લઈ આવી.
રંગમંચ ઉપર ચડાવી અને સાડી ખેંચવાની શરૂઆત કરી. ધ્રાચકો લાગ્યો દ્રૌપદીને કે જે પાંચે પાંચ પાંડવ નીચું જોઈ ગયા. અવાજ પણ કર્યો, સ્વામીનાથ મને બચાવો, પણ કોઈ ઊંચું ન જોઈ શકે. ધ્રાચકો લાગ્યો દ્રૌપદીને કે નરપુંગવ અર્જુન આ સહન કરી લે, ગદાધર ભીમ આ સહન કરી લે, આ તો બહુ વધારે કહેવાય. પરતીઓને છોડ્યા, પડતા પડતા મૂક્યા. વિચાર કર્યો કે જે સભામાં દાદા બેઠા હોય ત્યાં મને વાંધો ના આવે, કોઈ દિવસ ના આવે. દાદાને અવાજ કર્યો, દાદા જો ને આ શું કરે છે, શું કરે છે? દાદા પણ નીચું જોઈ ગયા. ત્યારે દ્રૌપદીને થયું કંઈક રહસ્ય છે. દ્રૌપદીના વસ્ત્ર ખેંચાય છે. દુશાસન બિલકુલ મદમસ્ત બની અને વસ્ત્ર સાડી ખેંચે છે. એમાં દ્રૌપદીએ શું કર્યું? દ્રૌપદીએ અચાનક જઈને દુશાસનને ધક્કો માર્યો. હવે અચાનક ધક્કો લાગ્યો ને એટલે દુશાસન પડી ગયો. જેટલી સાડી ખેંચાણી હતી એ બધી સાડી વીંટી, જેમ તેમ વીંટી અને દોડી સીધી દાદા પાસે ગઈ અને દાદાને જઈને કીધું કે દાદાને પ્રણામ કરીને દાદાને કીધું કે દ્રૌપદીએ બે પ્રશ્ન પૂછ્યા છે દાદાને, અને આ પ્રશ્ન એટલા અદ્ભુત છે કે આ જગતની તમામ માતાઓએ દ્રૌપદીને ગુરુ બનાવવા જેવી છે. હા, દાદાને પૂછ્યું કે દાદા મારે તમને બે વસ્તુ પૂછવી છે. શું? બોલે, એક, શું નારી નાણું છે કે એને જુગારમાં રમી શકાય? આ પહેલો પ્રશ્ન. અને બીજો પ્રશ્ન પૂછ્યો કે બાબા દાદા, શું નારી સંપત્તિ છે કે એને બીજાના હાથે આપી શકાય? કોઈ જવાબ નહોતો આ પ્રશ્નનો. દુશાસન પાછો આવ્યો અને વાળ પકડીને પાછો રંગમંચ પર લઈ ગયા. દ્રૌપદીને પાછી સાડી ખેંચવાની, ચીર ચીર ખેંચવાની, સાડી ખેંચવાનો પ્રયાસ કર્યો. પછી દ્રૌપદીને થયું કે હવે મને એક જ મારો કેશવ જ બચાવી શકે, બાકી કોઈની તાકાત નથી. અને આ સાડી ખેંચાય છે, હા, એ સાડી ખેંચાય છે, એમાં આકાશમાં દ્રષ્ટિ કરી અને દ્રૌપદીએ ભગવાનને પુકાર્યા છે. ભગવાનને કહ્યું કે ભગવાન, મેં સાંભળ્યું છે સંતોની સભામાં કે તમે વ્યાપક છો, અને વ્યાપક હો, વ્યાપકનો અર્થ થાય આ જગતના અણુ અણુમાં તમે છો. તમે વ્યાપક છો અને વ્યાપક જો હો તો આ સભામાં પણ તમે છો, અને આ સભામાં જો તમે છો તો એનો મતલબ તમે આ બધું જ જોઈ રહ્યા છો. અને ભગવાન, તમે આ બધું જોઈ રહ્યા છો તો તમને કંઈ થતું નથી?
તમને એમ હશે કે દ્રૌપદીની સાડી ખેંચાય, દ્રૌપદી વસ્ત્રવિહીન થઈ જાય તો પાંડવોની ઇજ્જત જશે, મારું શું છે? ભગવાન, જો તમે આવું વિચારતા હો ને તો ગલત વિચારો છો. ગલત એટલા માટે વિચારો છો કે ભગવાન, આવતીકાલે કોઈ એમ નહીં કહે કે પાંડવોની પત્નીની સાડી ખેંચાણી, આવતીકાલે લોકો એમ કહેશે કે કૃષ્ણની બહેનની સાડી ખેંચાણી છે. આ કલંક તમારું છે. હા, સુરદાસજીનો એક બહુ સુંદર ભાવ છે. હા, એ મોરારી મેરો, મારું શું બગડશે? એ મોરારી મેરો ક્યા બીગરે ગો, જાએગી લાજ તિહારી, જાએગી લાજ તિહારી. એ મોરારી, મારું શું બગડે? હે, જાએગી જાએગી લાજ. એ મોરારી મોરારી, એ મોરારી મેરો ક્યા બીગરે ગો, મારું શું બગડશે? જાએગી લાજ, જાએગી. દ્રૌપદીએ ભગવાનને પુકાર કર્યો છે. દ્રૌપદીએ કીધું, ભગવાન, તમને એમ હશે કે તારા પાંચ પતિ બેઠા છે એને પુકારને, મને શું કામ પુકારે છે? આ જગતમાં એક પતિ હોય ને એ નારી પણ રક્ષાયેલી હોય, તારે તો પાંચ છે, એને પુકારને. તો દ્રૌપદીએ કીધું, ભગવાન, મારે પાંચ પતિ છે, મને ખબર છે, પણ અત્યારે અત્યારે મારે પાંચ પતિ છે, પણ એ પાંચેયનો તું પતિ છે. હા, મેરે પંચ પતિ પંચ કે તુમ પતિ મેરે, મારા પાંચ, પાંચનો તું પતિ,
પંચ કે પતિ
તુમ સૂરદાસ તબ પછતાઓગે, સૂર
તબ પછતાઓગે.
જબ દેખોગે મોહે ઉઘાડી, જાએગી લાજ તિહારી, જાએગી લાજ તિહારી. એ મોરારી મોરારી, એ મોરારી મેરો ક્યા મારું શું બગડશે? જાએગી લાજ તિહારી, જાએગી. પછી તો આપણે બધા katha ને જાણીએ છીએ સાહેબ, ક્યાંથી સાંધો થયો ખબર ન પડી, હે? અને પછી એક પછી એક ચીર, એક પછી એક ચીર, એક પછી એક ચીર ભગવાન પૂરવા લાગ્યા. નવસો ને નવ્વાણું પૂર્યા. હા, પછી તમે મને કોઈ એવો પ્રશ્ન નહીં કરતા હોય એ સાડી કયા મિલની હતી. હા, એ મને ખબર નથી કયા સાડી કયા કાંજીવરમની હતી કે કેવી હતી, મને ખબર નથી. મને એક વસ્તુની ખબર છે સાહેબ, બીજી બધી મને ખબર નથી, પણ એક વસ્તુની મને ખબર છે કે જેવા કલરની સાડી દ્રૌપદીએ પહેરી હતી અને જેવા ક્વોલિટીની સાડી હતી એવી જ ક્વોલિટીની ને એવી જ કલરની સાડી મારા પરમાત્માએ મોકલી. પણ ફરક એટલો કે દ્રૌપદીએ જે સાડી પહેરી હતી એ સૂત્રને ધાગાની બનેલી હતી, જ્યારે મારા પરમાત્માએ જે સાડી મોકલી એમાં એક પણ સૂત્ર નહીં, એક પણ ધાગો નહીં. સાહેબ, સ્વયં કૃષ્ણ સાડી બનીને દ્રૌપદીને વીંટળાઈ ગયા છે. આ ભગવાનનો વસ્ત્રાવતાર છે, આ વસ્ત્રાવતાર. ઉત્તરમાં તો કહેવત છે, ઉત્તરમાં હા, એ સારી હે કે નારી હે, એ નારી હે કે સારી હે. આપણે તો ઓલો મોટો કેમ કાપડનો ટાંકો હોય ને માણા ખેંચતો જ રહે, એ તો ઓલો મૂરખ હતો કે સમજી ન હોય કયો કે એક સ્ત્રી કેવડી મોટી સાડી પહેરી શકે. હા, ખેંચતો જ રહ્યો, ખેંચ. આપણે ટાંકો હોય મોટો અને પછી એક આમ ખેંચતા રહીએ ખેંચતા રહીએ, ઓલું કેમ ગોળ ફરતું જ જાય એમ દ્રૌપદી ફરતા ગયા અને આ સાડી ખેંચતો રહ્યો. એટલા માટે ઉત્તરમાં કહેવત છે, એ સારી હે કે નારી હે, ये नारी है કે સારી હૈ, ન તો ये નારી હૈ ન તો ये સારી હૈ, ये તો મેરા બાંકે બિહારી હૈ. ભગવાન આવ્યા છે સાહેબ.
ભગવાને દાદા ભીષ્મને કીધું કે દાદા, એ સારું થયું હું પહોંચી ગયો, નકર કાંઈકનું કાંઈક થઈ જાય. ભગવાન દાદા ભીષ્મએ ભગવાનને કહ્યું કે ભગવાન, તમે એમ કહેવા માંગો છો ને કે મેં દ્રૌપદીના વસ્ત્રહરણ કેમ ન અટકાવ્યા? હા. બોલે, તકલીફ હતી, શું હતું? બોલે, દુર્યોધનના ઘરનું હું અનાજ ખાતો હતો અને મારી બુદ્ધિમાં પરિવર્તન આવ્યું હતું. સાહેબ, આ આ વિચાર માંગે એવી વાત છે કે દાદા ભીષ્મ જેવા સંત આવડા પાવન સમયમાં પોતાની બુદ્ધિ બગાડીને બેઠા છે. દાદા ભીષ્મએ ઇકરાર કર્યો છે કે મેં દુર્યોધનના ઘરનું ખાધું અને મારી બુદ્ધિ બગડી છે. હા.